ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિવેદન સામે આવેદનપત્ર આપવામાં આવ્યું. જય આદિવાસી મહાસંઘ નસવાડી અને સ્વયં સૈનિક દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં આદિવાસી દલિત સમાજના યુવાનો અને આગેવાનો ભેગા થયા હતા. ડોક્ટર બાબા સાહેબ જિંદાબાદના નારા લગાવ્યા. અમિત શાહ મુર્દાબાદના નારા લગાવી રાજીનામાની માંગ કરવામાં આવી. અમિત શાહના રાજીનામાની માંગ સંતોષવા નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી.
જય જોહાર, જય જોહાર, જય જોહાર, જય જોહાર. આવાજ દો, આવાજ દો. બાબા સાહેબ, બાબા સાહેબ જિંદાબાદ.
આપણે દેશની સંસદની અંદર અમિત શાહ એક તડીપાર વ્યક્તિ, એક આપણા દેશના મહીસા અને સિમ્બોલ ઓફ નોલેજ એવા બાબા સાહેબને જાહેરની અંદર ભી જય ભીમ, જય ભીમ, જય ભીમ એ એક ફેશન થઈ ગઈ છે. જો આટલી વખત ભગવાન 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 કીધું હોત તો સાત જન્મો સુધી એમને સ્વર્ગ મળી જાય. આવા શબ્દો કરી અને બાબા સાહેબનું અપમાન કરેલ છે.
મામલતદાર કચેરીએ અમે જે સંસદમાં સત્તર તારીખે જે અમિત શાહે જે બોલ્યા કે આંબેડકર આંબેડકર આંબેડકર, જો આટલું જો ભગવાનનું નામ લીધું હોત તો મોક્ષ મળત. પણ એને ખબર છે કે આંબેડકર પાસે બત્રીસ ડિગ્રી હતી અને બત્રીસ એક ડૉક્ટરેટ બનવું હોય તો કેટલી સાહસ કરવું પડે છે. એટલે આંબેડકર જે અમિત શાહને ખબર નથી, જે અગિયાર પાસ છે એને, કે ડૉક્ટરેટ થવું હોય તો કેટલું સાહસ કરવું પડે. આ તો બત્રીસ વિશ્વમાં બત્રીસ ડિગ્રી એને મળેલી છે અને હજુ પણ રેકોર્ડ તોડ્યો નહીં. વિશ્વની યુનિવર્સિટીમાં એના બસો યુનિવર્સિટીથી પણ વધુ એની એના ફોટા છે. તો આ જે મનુવાદી વિચારધારા આપણો સમક્ષ એણે રજૂ કરી છે કે જે બાબા સાહેબ આંબેડકરનું જે બંધારણ, આ દેશ બંધારણ ઉપર ચાલે છે, ના કે મનુસ્મૃતિ પર. એટલે મારે એમને એ જ કહેવું છે કે આ દેશ છે, અમે બાબા સાહેબ આંબેડકરને એટલા માટે કહીએ છીએ કે અમારા ભગવાન કેમ કે અમને હરવા ફરવા રહેવા બધી સુવિધાઓ, બરોબર, તમારા મંદિરમાં પણ રહેવાની જે અંદર ઘૂસવાની સુવિધા બાબા સાહેબ આંબેડકર દ્વારા જ મળેલી છે, ભારતના બંધારણ દ્વારા જ મળેલી છે, ના કે બીજા દ્વારા. એટલે ભગવાન પણ અમને મોક્ષ ના આપી શકે તો આ બાબા સાહેબ આંબેડકર આપેલું છે અમને અને પ્રેઝન્ટ છે. એટલે એને એટલે અમે એને ભગવાન તરીકે કહીએ છીએ અને અ- અમોને આ સ્વર્ગ મળેલું છે. એટલે બાબા સાહેબ અમ- અમારા તર- અ, અમારા જે એસસી, એસટી, ઓબીસીના ભગવાન તરીકે ગણીએ છીએ. જય જોહાર, જય ભીમ, જય સંવિધાન.
આજ રોજ અમે એસસી, એસટી, ઓબીસી સમાજના દરેક નાગરિકો આજ રોજ આવેદનપત્ર આપવા આવેલા છે, જે મામલેદાર કચેરી, મામલેદાર થકી રાજ્યપાલ તેમજ રાષ્ટ્રપતિ સુધી મોકલવાનું છે. જે અમિત શાહ ભારત દેશના ગૃહમંત્રી છે, જે ખરેખર આંબેડકર, આંબેડકર, આંબેડકર આવી રીતના જે ટિપ્પણી કરી છે, જો આંબેડકર એક ફેશન બની ગઈ આવું એ બોલ્યા છે. જો આટલું નામ જો ભગવાનનું લીધું હોય તો સાત જન્મ સુધી સ્વર્ગ મળી જાત, આવી એક વાત કરી છે. તો એ અમારે એ સ્વર્ગની જરૂર નથી. અત્યારે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે સંવિધાન લખ્યું છે, સંવિધાન થકી અમને સ્વર્ગ મળી જ ગયેલું છે. અમારે કોઈ મરી ગયા પછી સ્વર્ગની જરૂર નથી. અત્યારે જીવતા જીવતા જ અમને સ્વર્ગ મળી ગયેલું છે. એવા આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે અને ભારત દેશના કરોડો નાગરિકોનું જે દિલ દુભાયું છે અને દરેક નાગરિકને ઠેસ પહોંચી છે, જેને લઈને અમે આ ડોક્ટર જે અમિત શાહનું રાજીનામું મંજૂર કરવું જોઈએ અને રાજીનામું પણ આપી દેવું જોઈએ. હવે માફીનો સમય વીતી ગયો છે, તો એનું રાજીનામું જ અમે માંગણી કરીએ છીએ. જો આમ નહીં કરવામાં આવે તો અમે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી દરેક સમાજના નાગરિકો થઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, એમાં કોઈ શક નથી. રોડ રસ્તા પર ઉતરીશું, જરૂર પડે તો દિલ્હીની રાજધાની પર આંદોલન કરીશું. મારું નામ ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, જે આદિવાસી મહાસંઘના પ્રમુખ.